Ankleshwar જીઆઈડીસીમાં વરસાદી કાંસમાં અજ્ઞાત તત્વોએ સળગતો કોલસો નાખી દેતા ઓવરહેડ એફ્લુએન્ટ પાઇપમાં કાણું પડી જતા પ્રદૂષિત પાણી વહેતું થયું હતું.
Ankleshwar જીઆઈડીસી વસાહતમાં ખુલ્લી વરસાદી કાંસ ઉપરની ઓવરહેડ એફ્લુઅન્ટ પાઇપલાઇનને સળગતા કોલસા નાખી સળગાવી દેવાના ષડયંત્ર સામે આવ્યું હતું. આ ઘટના બાદ સ્થાનિક ઉદ્યોગ સત્તાધીશો ચોંકી ઉઠ્યા હતા. જોકે આ સમગ્ર મામલે Damage to Public Property Act હેઠળ પોલીસ ફરિયાદ દાખલ થાય અને પોલીસ આ દિશામાં ઘનિષ્ઠ તપાસ કરી નજીકમાં લાગેલ સીસીટીવી ફૂટેજના આધારે કોણે આવું કૃત્ય રચ્યું છે, આ હકીકત છે કે પછી ઉપજાવી કાઢેલ ઘટના છે, તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને તપાસ કરે તે અત્યંત જરૂરી છે. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં વહેતી ખુલ્લી વરસાદી કાંસમાં કેટલાક ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણી વહેવડાવી દેવાની નફ્ફટાઈ વચ્ચે હવે ઓવરહેડ પાઇપલાઇનમાં ભંગાણ પાડવાની ગુસ્તાખીના ભાગરૂપે કોઈ હિત ધરાવતા તત્વોએ રાત્રિ દરમિયાન સળગતા કોલસા નાખી દેતા પાઇપલાઇનનો કેટલોક હિસ્સો બળી ગયો હતો અને તેમાંથી વહન થતું પ્રદૂષિત પાણી ખુલ્લી કાંસમાં વહેતું થયું હતું. આ ઘટના પ્રકાશમાં આવતા Ankleshwar વસાહતમાં ખળભળાટ મચી ગયો હતો. ઉલ્લેખનીય છે કે જીપીસીબી તેમજ એનજીટીના દબાણ બાદ Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં દરેક ઉદ્યોગ એકમનું પ્રદૂષિત પાણી ઓવરહેડ પાઇપલાઇન મારફતે પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચે અને વસાહતની ખુલ્લી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી ન ઠલવાય તેવા હેતુથી લાખો રૂપિયાના ખર્ચ કરવામાં આવ્યો હતો. ગતરોજ રાત્રે ચોક્કસ હિત ધરાવતા અજાણ્યા તત્વોએ મેલી મુરાદ સાથે વરસાદી કાંસ ઉપરની ઓવરહેડ પાઇપલાઇન ઉપર સળગતા કોલસા નાખી તેને નુકસાન પહોંચાડવાનો કૃત્ય કર્યું હોવાનો પર્દાફાશ થવા પામ્યો હતો. આ ઘટનામાં પ્રદૂષિત પાણી વહન કરતી ઓવરહેડ પાઇપલાઇનનો કેટલોક ભાગ બળી જતા તેમાંથી પ્રદૂષિત પાણી ખુલ્લી કાંસમાં લીક થઈ ગયું હતું. આ બાબતે કેટલાક જાગૃત લોકોને ધ્યાને આવતા સ્થાનિક સત્તાધીશો પણ ચોંકી ગયા હતા. આ કૃત્ય કરવા પાછળ કોની મેલી મુરાદ હશે એવી ચર્ચાએ વસાહતમાં જોર પકડ્યું છે. જોકે પોલીસે પણ આ દિશામાં Damage to Public Property Act હેઠળ ફરિયાદ દાખલ કરી કોણે આ કૃત્યને આચર્યું છે, કેવી રીતે ઘટનાને અંજામ અપાયો તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખવા માટે નજીકના સીસીટીવી ફૂટેજને ચેક કરવામાં આવે અને કસૂરવારો સામે કાર્યવાહી થાય, જેથી કરીને અન્ય તત્વોને ભવિષ્યમાં આવી ઘટનાને અંજામ આપતા પહેલા સો વાર વિચાર કરે.